નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજકાલ ઇલેક્શનને લઈને ખૂબ ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે લોકસભાના ઇલેક્શન નજીકમાં છે. ઠેર ઠેર હવે ટપરીઓ પર આપણે ઇલેક્શનને લઈને ચર્ચા કરી રહ્યા છે. અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થતી હોય છે ઇલેક્શન સમયે, પરંતુ એક મુદ્દો છે જેને લઈને હવે આપણે ચર્ચા કરવાની શરૂઆત કરવી જોઈએ અને જાગૃતિ લાવવાની પણ શરૂઆત કરવી જોઈએ. એ છે AI અને સાયબર ફ્રોડના વધતાઓ કિસ્સા. અને હવે ઇલેક્શનમાં આને લઈને ચર્ચા કરવાનું વધારે જરૂર એટલા માટે છે કે આ ફક્ત ભારત માટે નહીં, વિશ્વભરમાં એઆઈના દુરુપયોગથી ઇલેક્શનમાં શું ફરક પડે છે તેને લઈને ચિંતા છે. ઘણા સમયથી વિશ્વભરના દેશો આ વિષય પર ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. તેને લઈને કોઈ ઉપાય આવે, એઆઈનો દુરુપયોગ ન થાય તેને લઈને પણ એક ઉપાય લાવવાનો શોધ પણ કરતા આવ્યા છે. પરંતુ હજુ એવો કોઈ રસ્તો નથી કે જેનાથી એઆઈનો દુરુપયોગ કરતા જ આપણે અટકાવી શકીએ. આ દુરુપયોગ થવાનો જ છે. કદાચ આપણી આજે લોકસભાની ઇલેક્શન આવી રહી છે તે વખતે પણ થાય, તો એના માટે એનાથી બચવું હોય તો કરવું શું, તેના માટે આપણે જાગૃત થવાની જરૂર છે. તો આ એઆઈનો દુરુપયોગ ઇલેક્શન ટાઈમ પર કઈ રીતે થઈ શકે અને તેનાથી આ વોટર્સને, મતદારોએ કઈ રીતે સાવધાન રહેવું તે સમજવા માટે આજે આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર સ્નેહલ વકીલના, જેઓ સાયબર લો એક્સપર્ટ છે. આ ઉપરાંત શ્યામ ચાવડા, જાણીતા એવા AI expert આપણી સાથે છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલા સ્નેહલભાઈ, આપનાથી શરૂઆત કરીશ. ઇલેક્શનનો સમય છે અને એઆઈને લઈને ઘણા લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. હાલમાં જ એક મીટ થઈ, તેમાં પણ ઘણી બધી મોટી ટેક કંપનીઓ દ્વારા પ્લેજ લેવામાં આવી કે અમે લોકો પૂરતો પ્રયાસ કરીશું કે ઇલેક્શન સમય પર એઆઈનો દુરુપયોગ અમારા પ્લેટફોર્મ પરથી ન થાય તેના માટે. આપના મતે ભારતની અંદર શું એઆઈનો દુરુપયોગ ઇલેક્શન ટાઈમ પર હવે ભવિષ્યમાં થઈ શકે એમ છે?
Well ma'am, artificial intelligence એક આપણે એમ કહી શકીએ હેલ્પફુલ અત્યારે છે કમ્યુનિટીને, પણ તેની સાથે એના અમુક એવા ડીમેરિટ છે કે જેના નથી જઈ શકતા. અગર આપણે વાત કરીએ સોશિયલ મીડિયાની, સાયબર ક્રાઇમની, તમે કોઈ બી ફિલ્ડની વાત કરો જે એઆઈ ની સાથે એસોસિએટેડ છે, તો કશે ને કશે હજી આપણે એટલા બધા સક્ષમ થઈ નથી શક્યા આ બધી જ વસ્તુને કવર અપ કરી શકીએ. અલગ અલગ રીતની અગર આપણે વાત કરીએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અલગ અલગ વસ્તુને પ્રભાવિત કરી શકે છે. આપણા ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર શ્રી NarendraModi હતું કે AI જે છે તેનાથી લડવા માટે વધુ સક્ષમ છે, કારણ કે કશે ને કશે તમે કંઈક તો there are technologies કે જેનાથી તમે પ્રભાવિત થઈ શકો છો. Not only social media but talking about deep fake, તો કોઈ બી વ્યક્તિની કોઈ બી તમે કોઈ બી રૂપ આપી શકો છો. તમે પિક્ચર અગર કોઈકનો ફોટોગ્રાફ તમારી પાસે હોય તો તેની સાથે એનિમેશન તમે એડ કરીને તમને જે ગમે તે તમે બોલાવી શકો છો. This, but there are so many things. તમારા કોઈ વિડીયો હોય, તમારા કોઈ ઓડિયો ક્લિપ્સ હોય, એ કોઈક ને કોઈક રીતના મેન્યુપ્યુલેટ થઈ શકે છે with the help of AI. અને there are n number of social media nowadays. જો અગર તમે કોઈ ફેક ક્લિપ્સ, ફેક ન્યૂઝ એ તમે અલગ અલગ સોશિયલ મીડિયામાં ના જે પ્લેટફોર્મ્સ છે તેમાં મૂકીને લોકોને મેન્યુપ્યુલેટ કરી શકો છો. તો અત્યારે આજે ઇલેક્શનનો ટાઈમ, તેમાં એવા ઘણા બધા અલગ અલગ રસ્તા છે કે જેનાથી લોકો ઇલેક્શનને પ્રભાવિત કરી શકશે, but it is in our hand કે આપણે એને કેવી રીતના વેરીફાઈ કરીએ, રીચેક કરીએ અને એમાંથી જે રાઈટ સોર્સ છે તેને પકડીને રાઈટ ડિસિઝન લઈએ. જી.
અને શ્યામભાઈ, સોશિયલ મીડિયાનો દુરુપયોગ ચૂંટણી સમયે એ ઘણા વર્ષોથી થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા આવ્યો ત્યારથી AI આમાં કઈ રીતે વધારો કરશે?
હું તમને હમણાં પાકિસ્તાનનું જ ઇલેક્શન કહું. ઇમરાન ખાન જેલમાં છે, આપણને બધાને ખબર છે. ત્યારે એમની ટીમ, એટલે એ લોકોની જે પીટીઆઈ કરીને કહેવાય એમની ટીમ, રાઈટ? તો એમના વિડીયોઝ એ લોકોએ પોતે જ એક્સેપ્ટ જ કર્યું હતું કે અમે લોકો વિડીયો જનરેટ કરીએ છીએ. ડીપ ફેકથી ઇમરાન ખાને ત્યાંથી, એટલે મતલબ જેલમાં બેઠા બેઠા, એટલે ડીપ ફેકના વિડીયોઝ બન્યા અને એને ઇલેક્શનનો પ્રચાર કર્યો. અત્યારે આપણે ઇવન એનું પરિણામ જોઈએ છે કે એની પાર્ટી પણ સારી એવી જનમતથી ચૂંટાઈને આવી છે. તો પોઝિટિવ વેમાં જઈએ કે એને you deep ફેકનો મતલબ પોઝિટિવ યુઝ કરેલો છે. નેગેટિવ યુઝ આપણે ઇલેક્શનમાં જોઈએ તો ઇન્ડોનેશિયામાં 2018માં પણ થયેલો એકવાર. પછી રીતે યુક્રેનના 2014ના પણ ઇલેક્શનમાં મિસયુઝ થયેલો. એ લોકોએ ઇવન 2014માં જે યુક્રેનનું ઇલેક્શન થયું હતું એમાં વોટ્સઅપને, સોરી, ઇન્ડોનેશિયાનું જે ઇલેક્શન થયું હતું એમાં વોટ્સઅપને પાસવર્ડ જે જનરેટ કરેલા હોય ઇલેક્શન વાળાના, નહીં, એ લોકોના જે ડેટા હોય વેબસાઇટ પર ગેધર કરવાના, એમાં પણ એ લોકોએ ક્રેક કરી, ઇવન પાસવર્ડ લઈને ઇલેક્શન ચેન્જ કરવાની, મતલબ એનું જે પરિણામ આવે એ ચેન્જ કરવાનો ટ્રાય કરેલો. તો AI નો મિસયુઝ આ રીતે તો શ્યોરલી થશે. પોઝિટિવ વે પર જઈએ તો આ રીતે પણ પોઝિટિવ વિડીયો બનાવી પણ શકીએ, પણ નેગેટિવ ઓબ્વિયસ એનો યુઝ વધારે થવાનો છે. જેમ આપણે પાર્ટમાં જોયું છે ડીપ ફેકથી ની રશ્મિકાના વિડીયોઝ કે બીજા હવે નરેન્દ્ર મોદીના ગરબા રમતા વિડીયો. ઇવન નરેન્દ્ર મોદીએ જ્યારે એમને લાસ્ટ ઇન્ટરવ્યુ કીધું હતું કે મેં ગરબા રમ્યા જ નથી અને મારા વિડીયો છે. ચલો, પોઝિટિવ હજી એ વિડીયો પણ હજી નરેન્દ્ર મોદીનો પોઝિટિવ છે, પણ જે ની ખરાબ રીતે બીજાની ઉપર બ્લેમ કરવાના, કાસ્ટિઝમ કે રિલિજન પર, એવા વિડીયોઝ જ્યારે બનાવવામાં આવે તો એની ઇફેક્ટ બહુ જ ખરાબ નેગેટિવ ઇલેક્શન પર થઈ શકે એમ છે. તો that is so bad. અને એને એ પ્રોબ્લેમને સોલ્વ કરવું હોય એટલે it takes time. મતલબ એ વિડીયો જ્યાં સુધી વાયરલ થઈ ગયો ત્યાં સુધીમાં તો you never નો કે કેટલા જણને ઇમેજ બદલાઈ ગઈ હોય માઇન્ડમાં.
That's it. Yes ma'am.
જી, અને ભારતમાં પણ આનો યુઝ થવા માંડ્યો. જે આપે ઇન્ડોનેશિયાની વાત કરી, હમણાં હાલમાં જ કરુણાનિધિ નો પણ આવી જ રીતે, જેઓ 2018માં સ્વર્ગસ્થ થઈ ગયા છે, તેમનો એક લાઈવ જાહેર સભામાં વિડીયો બનાવ્યો કોંગ્રેચ્યુલેટ કરતા. એટલે આ યુઝ થવાની શરૂઆત થઈ ગઈ છે. અચ્છા શ્યામભાઈ, એક આના ઉપર પણ કમેન્ટ લેવી છે. જે ડીપફેકની વાત કરી સ્નેહલભાઈએ, આપણે ત્યાં ડીપફેક વિડીયોઝ પહેલાં પણ બનતા હતા, પણ આપણને ખ્યાલ આવી જતો હતો, કેમ કે એ કોઈનો ફોટો લગાવ્યો હોય તો એ ખૂબ સરળતાથી જાણી શકાતો.
હા,
હવે તો ડીપફેક વિડીયો એવા બને છે કે કદાચ જે લોકોને એઆઈની એટલી બધી જાણકારી નથી, એઆઈ વિશે બિલકુલ જાણતા નથી, એમને જો બતાવવામાં આવે તો માની પણ લે કે હા, આ તો આ જ છે.
એક્ઝેક્ટલી. એવા બહુ જ બધા ટૂલ છે કે ખરેખર હમણાં જ એક લોન્ચ થયું છે, I forget the name exactly, before 3-4 days only. એની અંદર તમે એવું લખો, ન્યુયોર્કની અંદર ટાઈમ સ્ક્વેરની અંદર સપોઝ હું ને સ્નેહલ સર ગરબા રમતા વિડીયો જોઈએ, તો એ વિડીયો વિથિન 2 મિનિટ્સ એ વિડીયો બની જાય. એટલે ઇવન you can not, તમને એવું લાગે જ નહીં કે આ વિડીયો ફેક છે. ટેકનોલોજી એ રીતે આગળ વધી રહી છે. અને હવે કેવું છે, બધાના હાથમાં મોબાઈલ છે. પહેલા પણ વિડીયો બનતા હતા પણ આટલા વાયરલ નહોતા થતા. લાઈક હવે ઘરે ઘરે બધાની પાસે એ ડિવાઇસ છે, દરેક પર્સન પાસે ડિવાઇસ છે, એટલે એની ઇફેક્ટ વધારે જલ્દી આવશે. ઓકે, તો એ વિડીયોને ઓળખવા, કારણ કે દરેક પર્સન પાસે એવું માઇન્ડ નથી હોતું કે ઇવન એ લોકો એવું વિચારતા નથી કે આ વિડીયો સાચો છે કે ખોટો છે. એ લોકોને એવું જોઈએ, જે છે એ બરાબર જ છે. તો that is most negative, મતલબ એ દૂર કરવું ને એ બહુ શું કહેવાય, ડેન્જરસ છે કે આ વિડીયો સાચો છે કે ખોટો છે. લોકોને કેવું આ વિડીયો ખોટો છે, કારણ કે એ વિડીયો તો વાયરલ થઈ ગયો અને વાયરલ એ લોકોના માઇન્ડમાં તો એ જ છે કે આ જે છે સાચું છે. ઇવન હમણાં તમને ખબર હોય તો એફિલ ટાવરનો લાઈક એની પર આગ લાગી છે એવો વિડીયો વાયરલ થયો હતો લાસ્ટ વીક કે લાસ્ટ ટુ લાસ્ટ વીક. તો એટલા બધા વિડીયો વાયરલ થયો, એટલા બધા વિડીયો વાયરલ થયો કે એનું તમે મિલિયન્સ ઓફ વ્યૂઝ જુઓ અને લોકોને એવું જ હતું કે હા, એફિલ ટાવરમાં કંઈક કંઈક ઇશ્યુ થયો છે. તો you never નો કે જે વિડીયો હવે, પહેલા તો કેવું હતું કે ચોર, ચલો સીસીટીવીમાં આપણને ખબર પડે કે ના, આ ચોર જ છે કે આ જ છે. પણ નાવ જે હવે સીસીટીવીમાં આવે છે એ ખરેખર આ કેમેરામાં આવે છે એ સાચું છે કે ખોટું છે, that is most difficult thing to identify. Suppose હું અત્યારે બોલું છું, મારી જગ્યાએ બીજાનો કોઈનો ફેસ આવીને હમણાં બોલવા માંડે, એવું પણ પોસિબલ થાય. એનીથિંગ. યા.
એટલે આ ખૂબ જ ડેન્જરસ વસ્તુ છે એઆઈ, અને એક રીતે ખૂબ ફાયદાકારક પણ છે, પણ આપણે એને દુરુપયોગ કઈ રીતે ઘટાડવો તેના પર હવે ધ્યાન દેવાની જરૂર છે. સ્નેહલભાઈ, આપના મતે ભારતમાં ઇલેક્શન સમય પર ખાસ આની ઉપર કંટ્રોલ કરવો હોય તો એ કરવું શું પોસિબલ છે?
જી, શું? સોરી, જરાક પાછું રિપીટ કરશો, શું કંટ્રોલ કરવું હોય?
આપણે ત્યાં એઆઈનો દુરુપયોગ ઇલેક્શન ટાઈમ પર જો અટકાવવો હોય તો એના માટે શું પગલાં લેવા માટે આપણે સક્ષમ છીએ? શું આપણે એવા કાયદા બનાવી શકીએ અથવા તો આપણી પાસે એવી કોઈ?
મેમ,
હા.
જી, હું બિલકુલ મારો question. See, the thing is that, ma'am, કે અત્યારે આપણી પાસે અગર તમે કોઈ બી ઇલેક્ટ્રોનિક મિકેનિઝમની તમે વાત કરો તો આપણો base act would be Indian Information Technology Act. હવે અત્યારે આપણે એમ કહી શકીએ કે કાયદાઓમાં ઘણા નવા નવા ઇનોવેશન થાય છે. રિસેન્ટલી આપણું જે ડેટા પ્રોટેક્શન એક્ટ છે, which is Digital Personal Data Protection Act, તેનું અસેન્ટ જે છે તે પ્રેસિડેન્ટ પાસેથી ઓગસ્ટ 2023માં મળી ચૂક્યું છે. આવા ઘણા બધા આપણે એમ એ બી એમ કહી શકીએ છીએ કે ઇન્ટરમીડિયટરીઝની જે ગાઈડલાઇન્સ છે, 2021ના જે રૂલ્સ છે, તે પણ અત્યારે ઇમ્પ્લિમેન્ટ થઈ ગયા છે. સો કશે ને કશે સોશિયલ મીડિયા જે પ્લેટફોર્મ્સ છે તે લોકો બી ઘણા સતર્ક થઈ ગયા છે અને there are various tools which are available online. For example, તમે factchecker.inની વાત કરો તો ત્યાંથી તમે વેરીફાઈ કરી શકો છો કે કોઈ પર્ટિક્યુલર ન્યૂઝ જે છે તે રિયલ છે કે ફેક છે. બટ આ બધી વસ્તુ અત્યારે તમારી પાસે ઉપલબ્ધ છે, જે બધું તમે પ્રેક્ટિસ કરી શકો છો, રીચેક કરી શકો છો, રીવેરીફાઈ કરી શકો છો. બટ આ બધીમાંથી કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વસ્તુ, it is not 100% sure, કારણ કે કશે ને કશે એવા લૂપ હોલ્સ તમને after the innovation of AI એ તમને મળી જશે. કારણ કે ઇવન અગર તમે ફોરેન્સિકની વાત કરો તો ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ વાળાઓ માટે પણ જે AI associated deep fake વાળા જે વિડીયોઝ છે તેને વેરીફાઈ કરવું થોડું ચેલેન્જિંગ છે. એવું નથી કે ઇમ્પોસિબલ છે, but it is little bit challenging. અને તે લોકો તેઓ પાસે અત્યારે ઓલરેડી એટલો બધો વર્કલોડ છે કે it is not possible કે આપણે હરેક વિડીયો એમની પાસે રીવેરીફાઈ કરાવી શકીએ. So we have to be dependent on all this tools જે આપણે અવેલેબલ છે. અને જ્યાં લગીન લોની વાત છે તો અત્યારે આપણી પાસે એક ઘણો સારો લો આવી ચુક્યો છે, which is Data Protection Act. But આ વસ્તુ કેવું છે કે જ્યારે તમે તમારા જે ડેટા કોઈ મિસયુઝ કરતા હોય, it could be your audio, it could be your video, અને જે સોર્સથી એ કોમ્પ્રોમાઇઝ થયા છે, તો એ જે ડેટા, આપણે એમ વાત કરીએ ફિડ્યુશરી છે, તેને તમે અપ ટુ 250 CR લગીન તમે બિલકુલ એને લાયબલ કરી શકો છો. બટ સી, આ બધી વસ્તુ અત્યારે એક ઇનિશિયલ ફેઝ પર છે. It will take time to understand and to implement it properly. G ma'am.
હજુ ઘણો બધો સમય લાગશે લોકોને પણ સમજવામાં આ બધી વસ્તુઓને. પણ વધારો કરવો હોય શ્યામભાઈ, લોકોને જાગૃતતા ફેલાવવી હોય તેના માટે શું કરવું જોઈએ? અને ખાસ કરીને હજુ પણ આજે ડીપફેક વિડીયોઝ આવે છે અને ખાસ કરીને અવાજમાં પણ જે બદલાવો કરવામાં આવે છે તેમાં પણ હજી ઘણા બધા લૂપહોલ્સ છે. AI હજુ એટલું પણ આગળ નથી ગયું, તો એ કઈ રીતે જાણી શકાય?
મેમ, સામાન્ય જનતા માટે તો ખરેખર એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. કદાચ જે IT ફિલ્ડના રિલેટેડ હોય, મતલબ વર્ક કરતા હોય કે જે અમુક પોલીસ કે અમુક જે ડિપાર્ટમેન્ટમાં વર્ક કરતા હોય, they can easily identify કે આ ફેક છે. બાકી અત્યારના સમયમાં તો it's very difficult કે કદાચ એ આઈડેન્ટિફાઈ કરી શકીએ કે નહીં, આ વોઇસ નથી, કે આ નોર્મલ પબ્લિક તો નહીં જ આઈડેન્ટિફાઈ કરી શકે કે ના ના, આ રોંગ છે કે આ રાઈટ છે. તમે યુટ્યુબ પર લખશો કે લતા મંગેશકર અને song નહીં ઇન AI, even A latest song એના વોઇસ ઉપર છે. ઇવન એમાં એ લોકો ઇમ્પ્રુવમેન્ટ પણ લાવે છે. ઇવન રફીદા કે જે જૂના જૂના સિંગર છે એના પણ ઓડિયો અત્યારના લેટેસ્ટ સોંગ, સપોઝ ગદરનું સોંગ છે તો એ લોકો અને તમને એની અવાજ ઉપરથી લાગે જ નહીં કે તમે એ નથી ગાઈ રહ્યો. તો it is very difficult to identify for the normal people, and કદાચ એ આઈડેન્ટિફાઈ થાય એની પહેલા જે એટલો બધો વાયરલ થઈ ગયું હશે ને, સપોઝ હું ચલો કોઈ સ્પીચ આપું છું, એની પહેલા જ એટલું બધું વાયરલ થયું હશે, પછી એને તમે ચલો એક કરીને એને કહો કે ના, this is wrong video, પણ એની જે ઇફેક્ટ થઈ ગઈ હશે ને, દેટ્સ, એટલે એ તો it is impossible right now. પછી ખબર નહીં કાં કોઈ એવું આવવું જોઈએ લો કે એવો ટૂલ આવવો જોઈએ કે જેવો કોઈ વિડીયો વાયરલ કરે છે ત્યાં ને ત્યાં જે સ્ટોપ થઈ ગઈ, this is not your pattern or this is not right video. પણ it is, I don't think so કે it is possible right now. એ તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જ છે. પણ એની ઇફેક્ટ એટલે નોર્મલ પબ્લિક માટે તો એવું જ છે કે એ વાયરલ થશે જ.
વાયરલ થાય એ પ્લેટફોર્મ પણ એટલું જિમ્મેદાર બને અને આવા કન્ટેન્ટને વાયરલ થતા અટકાવે એ પણ જરૂરી છે.
એક્ઝેક્ટલી. પણ મેમ, દરેક પ્લેટફોર્મ માટે પણ હવે પ્લેટફોર્મ બહુ બધા થઈ ગયા છે. It's not all about Facebook, it's not all about Instagram. એટલા બધા પ્લેટફોર્મ થઈ ગયા છે. ઇવન એ પ્લેટફોર્મને પણ એ આઈડેન્ટિફાઈ કરવું કે ડિફિકલ્ટ બની જાય કે આ એ જ પર્સન છે, આ એ જ પર્સન છે, કારણ કે video can be anything, like A positive વેમાં પણ સ્પીચ આપે, નેગેટિવ વેમાં પણ સ્પીચ આપે, પણ it's very difficult. Like એવું નથી કે નહીં જ થાય, પણ it's difficult કે આ પ્લેટફોર્મની, એટલે ઓબ્વિયસ એની જવાબદારી આવે, પણ there are multiple platforms, so કોણ સ્ટોપ કરશે, કોણ રિલે કરશે, કઈ રીતે થશે, એ ગ્લોબલી જે થશે એ વિચારવું પડશે.
જી, એટલે સ્નેહલભાઈ, આનો એક ઉપાય એ પણ છે કે આપણે ત્યાં કાયદો જેટલો મજબૂત હોય, એટલો કડક હોય કે કોઈ આવી વસ્તુ કરતા વિચારે 10 વાર અથવા તો કરતા ડરે. એ કાયદો હજુ એટલો છે અથવા તો હજુ વધારવાની જરૂર છે, આપ શું માનો છો?
જો મેમ, આપણે એટલું બિલકુલ કહી શકીએ કે કાયદો અત્યારે આપણો ઇન્ડિયન ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ જે છે, it is very well framed, બહુ સારી રીતના બનાવવામાં આવ્યો છે. નવા નવા વસ્તુ એમાં નવા નવા પ્રોવિઝન્સ એડ ઓન થાય છે, બટ કશે ને કશે એનું જે ઇમ્પ્લિમેન્ટેશન છે તે અપ ટુ માર્ક નથી, કારણ કે એટલા બધા અલગ અલગ જે સ્પીડથી આપણી ટેકનોલોજી ડેવલપ થાય છે, અપડેટ થાય છે, તે સ્પીડથી આપણું જે કાયદો છે તે ઇમ્પ્લિમેન્ટ થઈ શકતો નથી, because it has so many legalities to be done. આ ઉપરાંત એક વસ્તુ એ પણ છે કે જેમ આપણી હમણાં જ વાત થઈ કે there are so many different social media platforms અને અલગ અલગ પ્લેટફોર્મ્સ અવેલેબલ છે. તેમાંથી ઘણા નેશનલી સિચ્યુએટેડ છે, ઘણા બધા ઇન્ટરનેશનલી છે. સો ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી અમુક એવી કન્ટ્રીઝ છે કે જેની સાથે આપણી હજી ટ્રીટી નથી થઈ, તો તેના માટે પાછો અલગ કાયદો તમને લાગુ પડતો હોય છે, અલગ સેટ ઓફ ફોર્માલિટીઝ છે કે જે એમનામાં કાયદો ઇમ્પ્લિમેન્ટ કરતા પહેલા આપણે કરવી પડે છે. હું એક નાનું તમને એક્ઝામ્પલ આપીશ, which is in relation to GDPR, General Data Protection Regulation કરીને જે યુરોપિયન યુનિયનમાં ફ્રેમ થયો કાયદો હતો. હવે આ જે કાયદો છે તે એવી રીતના ફ્રેમ કરવામાં આવ્યો કે કોઈ બી વ્યક્તિ અગર યુરોપિયન સિટીઝનના ડેટા સાથે કોમ્પ્રોમાઇઝ કરતું હોય છે કોઈક ને કોઈક રીતના, તો 20 મિલિયન યુરોઝ લગી that person would be liable. એટલે અગર કોઈ ત્યાંનો વ્યક્તિ India આવતો હોય છે, કંઈક પરચેસ કરતો હોય છે અને અહીંયાથી કોઈ એમના ડેટા મિસયુઝ કર્યા અને કોમ્પ્રોમાઇઝ કર્યા, તો that person would be liable for €20 million. See, આ એમનું કાયદો જે છે તે તો ફ્રેમ આઉટ થઈ ગયો, બટ શું એનું ઇમ્પ્લિમેન્ટેશન એટલું ઇઝીલી થઈ શકશે? Because there are so many factors કે જે આપણે ધ્યાનમાં રાખીને એમાં એક્શન લેવી પડે છે. સો એ જ રીતનું અત્યારે ઘણા બધા કાયદા ઓલરેડી અવેલેબલ છે જેનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થયું અને ઘણા બધા કાયદા હજી we are expecting in relation to bitcoin, cryptocurrency, not only this, artificial ઇન્ટેલિજન્સમાં અગર કોઈ કે કોઈક મશીનરી બનાવી છે, કોઈ એલ્ગોરિધમ બનાવ્યો છે અને કોઈ થર્ડ વ્યક્તિને without that fault of that person A injury થઈ જાય છે, તો who could be liable? So આ બધી વસ્તુના અર્થઘટન, ઇન્ટરપ્રિટેશન અને ઇમ્પ્લિમેન્ટેશનમાં બિલકુલ હજી આપણે વધુ સક્ષમ બનવું પડશે. જી મેમ.
ના જાણકાર છું. એક સવાલ મને એ પણ પૂછવો છે, ખાલી ઇલેક્શન સમય આવી રહ્યો છે, ઇલેક્શનના થોડા સમય જ્યારે પ્રચાર શરૂ થાય, એ પ્રચાર શરૂ થાય ને ઇલેક્શન પૂરો થાય, આટલા સમય દરમિયાન શું એવું કંઈ સિસ્ટમ થઈ શકે, ઇલેક્શન કમિશન એવું કંઈ કરી શકે કે આપણે સોશિયલ મીડિયા પર એ લોકો સૌથી વધારે રેગ્યુલેશન રાખે અને એ આમ પણ રાખે જ છે, પરંતુ હજુ વધારે એઆઈના હેલ્પથી જ એ એઆઈના દુરુપયોગને પકડી શકે, અથવા તો ઇલેક્શનના 2 દિવસ પહેલાં આપણે ત્યાં આવા ટૂલ્સને થોડાક સમય માટે બંધ કરી દેવામાં આવે કે એવું કંઈ, એવું પોસિબલ છે ખરા?
જી, બિલકુલ બિલકુલ પોસિબલ છે. આમાં હું થોડુંક તમારું ધ્યાન દોરવીશ. There are certain section of Indian Information Technology Act. એમાં એક સેક્શન છે સેક્શન 69, કે જેમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ કે સ્ટેટ ગવર્મેન્ટ એ એમની પાસે પાવર છે કે એ કોઈ બી એજન્સીને ડિરેક્શન આપી શકે કે કોઈ બી કમ્પ્યુટર રિસોર્સને ઇન્ટરસેપ્ટ કરવા માટે કે એને મોનિટર કરવા માટે. સિમિલરલી, એ એવા ડિરેક્શન આપી શકે છે as per section 69A કે કોઈ બી એવી વસ્તુ કે જે પબ્લિકલી એક્સેસિબલ છે તેને બ્લોક કરી શકે અને અગર કોઈ બી આ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ નથી કરતું તો they could be liable for 7 years plus fine. Similarly, there is one more section, which is section 69B, કે જેમાં તેઓ મોનિટર કરી શકે અને કલેક્ટ કરી શકે છે, ડેટા ડિક્રિપ્ટ કરી શકે છે કોઈ બી કમ્પ્યુટર રિસોર્સિસમાંથી અને in order to help in cyber security issues. So there are already provisions which are made in Indian Information Technology Act કે જેને અત્યારે આપણે વધુ સક્ષમ રીતના ઇમ્પ્લિમેન્ટ કરીને તમે જે એક્સપેક્ટ કરો છો, તમે જે અત્યારે કહેવા માંગો છો, એ બધી સિચ્યુએશન આપણે એમ કહી શકીએ કે એ મોનિટર કરવા આ એક આવો પ્રયાસ બિલકુલથી કરી શકે. જી મેમ.
શું આ કરવામાં શ્યામભાઈ આપણે સક્ષમ છીએ?
યા મેમ, પણ સ્ટીલ આનું વાઇડ સ્પ્રેડ એટલું છે અને કેવું છે, હવે બધા પાસે, હું એ જ સ્ટોરી કહીશ કે બધા પાસે મોબાઈલ અવેલેબલ છે, એટલે એનું જે રીતે સ્પ્રેડ થશે પછી એક્શન લે તો there is no meaning. પણ એ એવું જ થશે. અત્યારે ગવર્મેન્ટના કાયદા ગમે તેટલા કડક છે, એ બધું જ સાચી વાત, પણ એ વિડીયો જેટલો વાયરલ થયો હશે કે એને તરત પહેલા એબ્ઝોર્બ, મતલબ ફાઇન્ડ કરો કે this one is right or this one is wrong, એની પહેલા તો એ વાયરલ થઈ ગયો હશે. એટલે સોશિયલ મીડિયા કે વોટ્સઅપ લઈ લો કે કોઈ પણ મીડિયા, તો it's very difficult nowadays કે એને હું સ્ટોપ કરી શકીશ. હા, પોસિબલ છે, પણ still it's not that much easy.
અઘરું છે. એના માટે અત્યારે આપણે જાગૃત થવાની એ સૌથી વધારે જરૂર છે અને ફક્ત લોકોએ જ નહીં શ્યામભાઈ, આમાં જે નેતાઓ છે એમને સૌથી વધારે જાગૃત થવાની જરૂર છે, કારણ કે એમના ઘણા તો જાગૃત છે અને આનો દુરુપયોગ કરવાની શરૂઆત પણ કરી દીધી છે, ઉપયોગ કરવાની પણ શરૂઆત કરી દીધી છે. તેમ છતાં ઘણા બધા નેતાઓ પણ છે, કાર્યકર્તાઓ જે પાર્ટી માટે કામ કરતા હોય એમને પણ જાગૃત કરવા માટે પાર્ટીએ કંઈક અલગથી કાર્યક્રમ કરવા જોઈએ.
મેમ, પણ જાગૃત કરવા માટે કાર્યક્રમ કરશે પણ તો વિડીયો તો બનવાના જ છે. એટલે આ બધા જે AI નો જે મિસયુઝ થવાનો છે એને તમે સ્ટોપ નહીં કરી શકો. એ લાઈક કારણ કે જનમાનસ સુધી, સપોઝ હું તમને એવું જ વિઝન બતાવીશ કે ના, આ તો આવું જ બોલ્યો છે, આવું જ બોલ્યો છે, એટલે નહીં, જે એ સ્પ્રેડ થઈ જશે નેગેટિવ કે પોઝિટિવ ન્યૂઝ, એ લોકો આઈડેન્ટિફાઈ કરે. ચલો, અત્યારે આઈડેન્ટિફાઈ કરી લેશે, પણ બીજા વિડીયો, ત્રીજા વિડીયોમાં it's very difficult.
એનો મતલબ એમ થયો, જે પાર્ટી પાસે ટેકનોલોજી ખૂબ છે, એમની પાસે AI experts વધારે છે અથવા જે આવું કરી શકે એ ઇલેક્શન સમય પર બાજી મારી શકે છે.
હા, આરામથી.
ઓકે, એટલે આ ખૂબ જ ખતરનાક વસ્તુ છે અને આનો ઉપાય લાવવો જરૂરી છે અને કદાચ આ ઇલેક્શનમાં આટલી અસર ન થાય તો હજી ભવિષ્યમાં અસર વધારે થઈ શકે છે. આના માટે હવે આનો જે વિરોધ થઈ શકે, જે આપણે પહેલાં પણ આપણે વાત કરી કે ટૂલ્સ એવા આપણે વિકસાવીએ કે જલ્દીથી આવા વિડીયોઝને ડિટેક્ટ કરી શકે કે આ એઆઈથી બનાવેલો વિડીયો છે કે આ એઆઈથી બનાવેલો અવાજ છે, એના માટે આપણે ત્યાં કેટલા પ્રયાસો થઈ રહ્યા છે શ્યામભાઈ?
મેમ, એના માટે બહુ જ બધા પ્રયાસો થઈ રહ્યા છે. બહુ બધા સોફ્ટવેર ઇવન ઓનલાઈન પણ અવેલેબલ છે કે જેમ સરે પણ કીધું કે જેનેથી આપણે ચેક કરી શકીએ કે નહીં whether this video is right or wrong, કે એનો અવાજ સાચું મોડિફાઈ કરેલો છે કે ફેસ કરેલો છે. પણ એ કેવું છે, એ સામાન્ય જનતા એવું ચેક નહીં કરે, એ તો વિડીયો જોઈ જ લેશે. મેઇન આપણે જે, એટલે વિડીયો ચલો વાયરલ થયો એની પહેલા જે યુઝર ચેક કરવા જાય કે સાચો ખોટો, એટલે એનો મિસયુઝ સૌથી પહેલા થઈ ગયો હશે. એટલે ટૂલ અવેલેબલ છે, પણ સ્ટીલ લોકો ની એ લોકો પાસે વધારે એવા ટૂલ છે કે જે જોઈ શકે. તો એ ટૂલ ડિટેક્ટ કરતા, ચેક કરતા, સાચું છે ખોટો છે, વિડીયો પાછો ક્યાંથી સોર્સથી અને કયા કયા ડેસ્ટિનેશન પહોંચી ગયો છે, એની લિંક બધી, it's difficult. અને ફ્યુચર વોર આની પર જ થશે. વેપનથી તમને વોર નહીં જોવા મળે કે જે ફ્યુચરમાં વોર થશે. It's just આ AI ને જે ટેકનોલોજીસ છે એ બધાથી જ વોર થવાના છે. તો it's that much.
કરવું શું જોઈએ?
મેમ, તીર કમાનથી છૂટી ગયું છે. This is just starting, એટલે it's very difficult, કારણ કે ગ્લોબલ વિચારવું પડશે. It's not just for India, it's not just કોઈ એક સ્ટેટ માટે. બહુ એટલે જે ટેકનોલોજી તમને ખબર હોય તો ગૂગલ જેને ફાઇન્ડ કર્યું હતું, આ જે ગૂગલ જોડે એસોસિએટ હતો AI, એને જોબ પણ મૂકી દીધી હતી કે ના, મારાથી હવે આમાં જોબ નહીં કરી, કારણ કે એના જેટલા પોઝિટિવ યુઝ છે, જેમ ગન જ્યારે બની હશે ત્યારે એનો પોઝિટિવ યુઝ માટે જ બની હતી કે ચલો વેપન સારા માટે જ છે, પણ જેને મિસયુઝ આપણે જોઈ રહ્યા છે તો it's endless. Same thing, AI નો તો હજી સ્ટાર્ટિંગ છે મિસયુઝ થવાનો, રાઈટ? એનો મિસયુઝ હજી આગળ કેટલો થઈ શકશે, it can be, મતલબ સૌથી ડેન્જરસમાં ડેન્જરસ અત્યાર સુધીનો હથિયાર છે આ.
જી, સ્નેહલભાઈ, આપનું છેલ્લી કમેન્ટ આ વિષય પર, કારણ કે જે રીતે શ્યામભાઈ જણાવી રહ્યા છે કે આને અટકાવવાનો કોઈ ઉપાય નથી, પરંતુ તેમ છતાં આનાથી આની ઓછી અસર થાય તેના માટે શું પ્રયાસ કરી શકીએ?
મેમ, મારું એવું છે કે કોઈ બી ટેકનોલોજીકલ ઇનોવેશનને આપણે અટકાવીએ કેમ? AI ને બી આપણે અટકાવવાની જરૂરત જ ક્યાં છે? બટ આપણી પાસે અત્યારે કરવા માટે એક વસ્તુ છે કે આપણે એને રેગ્યુલેટ કરીએ, ઇન્સ્ટેડ ઓફ કે આપણે એને અટકાવીએ, આપણે એને ફાઇન રીતના રેગ્યુલેટ કરીએ કે એમાંથી થતા જે સારા અપડેશન છે તે આપણે બિલકુલ આવરી શકીએ અને એવા કોઈ અપડેશન હોય કે જે આપણા માટે હાર્મફુલ થતા હોય તેને પ્રોપરલી રેગ્યુલેટ કરીને પ્રોપર ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ એવી કાયદાકીય જોગવાઈઓ અને એવા અલગ અલગ ટૂલ્સ કે જેનાથી વ્યવસ્થિત રીતના આનું એસોસિએશન થાય. તો આપણે અત્યારે AI ને રેગ્યુલેટ કરવાની જરૂરત છે, અટકાવવાની જરૂરત નથી. જી મેમ.
આ જ્યારે સોશિયલ મીડિયા નવું નવું આવ્યું હશે ત્યારે જે માથાકૂટ, ત્યારે જે ચર્ચા થતી હતી એ હવે એઆઈને લઈને અત્યારે થઈ છે, અને સોશિયલ મીડિયાનું જેમ લોકો ઉપયોગ કરતા અને દુરુપયોગ કરતા શીખી ગયા છે એમ હવે AI સાથે પણ થશે.
વેરી વેલ છે, બિલકુલ બરાબર વાત છે તમારી.
બિલકુલ. સ્નેહલભાઈ, શ્યામભાઈ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આવા વિષયો સાથે આપણે મળતા રહીશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.